આણંદ જિલ્લાના વાસદ નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ટોલનાકા પાસેથી વાસદ પોલીસે વાહન ચેકિંગ દરમિયાન કારમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા પોલીસ કોન્સ્ટેબલ સહિત બે જણાને ઝડપી પાડી તેઓની પાસેથી એક પોઈન્ટ સિત્યાસી લાખના વિદેશી દારૂ અને કાર સાથે ચાર પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી હતી. વાસદ પોલીસ મથકના P S I R S Selana police staff સાથે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ગત રાત્રિના બાર વાગ્યાના સુમારે વાસદ ટોલનાકા પાસેથી એક શંકાસ્પદ સ્વિફ્ટ કાર પસાર થતા પોલીસે શંકાના આધારે કારને રોકી કારની તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની જુદા જુદા માર્કાની બસો ને અઠ્યાવીસ બોટલો મળી આવતા પોલીસે રૂપિયા એક લાખ સિત્યાસી હજાર ત્રણસોનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે કાર ચાલકની પૂછપરછ કરતા તેણે પોતાની ઓળખ સંજયભાઈ ધીરજલાલ નાગદાનભાઈ ચાવડા રહે પારડી સાઈ યુનિવર્સલ એપાર્ટમેન્ટ જિલ્લો વલસાડ મૂળ રહે વાડાસડા તાલુકો માણાવદર જિલ્લો જુનાગઢ તરીકે આપી હતી. જ્યારે કારની પાછળની સીટમાં સૂઈ રહેલા શખ્સની પૂછપરછ કરતા તેણે પોતાની ઓળખ સુધીરકુમાર ધીરજલાલ નાગદાનભાઈ ચાવડા રહે પારડી સાઈ યુનિવર્સલ એપાર્ટમેન્ટ જિલ્લો વલસાડ મૂળ રહે વાડાસડા તાલુકો માણાવદર જિલ્લો જુનાગઢ તરીકે આપી હતી. પોલીસે વધુ પૂછપરછ કરતા બંને સગા ભાઈ હોવાનું તેમજ સંજયભાઈ ચાવડા હાલમાં પોતે વલસાડ જિલ્લાના નાના પોંઢરા પોલીસ મથકમાં અનાર્મ પોલીસ લોકરક્ષક તરીકે ફરજ બજાવતો હોવાનું તેમજ તેની પાસેથી પોલીસ લોકરક્ષકનું ઓળખપત્ર મળી આવ્યું હતું.